રાજકોટ જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ખરીફ પાકનું સામાન્ય વાવેતર 5.32 લાખ હેક્ટર હોય છે, જેમાંથી આ વખતે 5,12,251 વાવેતર થયું છે. રાજકોટ શહેરમાં વરસાદ ઓછો પડી રહ્યો છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં અને તાલુકાઓમાં વરસાદ પડતા ખેત પાકોને ફાયદો થયો છે અને તેને કારણે જૂન માસથી અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનમાં વાવેતરનો 96% જેટલો ટાર્ગેટ પૂર્ણ થઈ ગયો, જેથી જે દિવસોમાં વરસાદ પડ્યો તે ખેત પાકોના ઉત્પાદન માટે ઉપયોગી નીવડ્યું હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું. રાજકોટ જિલ્લા ખેતીવાડી અધિકારી તૃપ્તિ પટેલે જણાવ્યું હતું કે રાજકોટ જિલ્લામાં મગફળી, કપાસ, સોયાબીન અને શાકભાજી, ઘાસચારાનું વાવેતર મુખ્ય છે. મગફળી પાકનું 2.66 લાખ હેક્ટરમાં, જ્યારે કપાસ પાકનું 1.81 લાખ હેક્ટરમાં વાવેતર થયું છે. ગત વર્ષની તુલનામાં સોયાબીનના પાકમાં 67%નો વધારો થયો છે.
જિલ્લામાં આપણું વાવેતર ખરીફ સિઝનનું 5.32 લાખ હેક્ટર જેટલો છે. એમાં મુખ્યત્વે મગફળી, કપાસ, સોયાબીન અને શાકભાજી, ઘાસચારો પાકોનું વાવેતર થયું છે. મગફળી પાકનું 2.66 લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં વાવેતર થયું છે અને કપાસ પાકનું 1.81 લાખ હેક્ટર વિસ્તારમાં વાવેતર થયું છે. ગત વર્ષની સરખામણીમાં સોયાબીનના પાકમાં વધારો થયો છે 67% જેટલો વાવેતરમાં.